હાય મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. હું પણ મજામાં જ છું. આવી ગયા છીએ આપણે નર્સરી અને આજે વનભોજન કરીશું. ટિફિન સાથે લઈ આવ્યા છીએ, તો ચાલો જમી લઈએ.
તો મિત્રો, આપણે ટિફિનની અંદર લઈ આવ્યા છીએ ડુંગળી છે, ઘઉંના રોટલા છે, ગોળ છે. આ બાજુ આપણે ગાંઠિયાનું શાક બનાવેલું છે, ઘરની છાશ છે દેશી ગાયની. તો આપણે આજે બપોરે મિત્રો વનભોજન કરીશું, કારણ કે આપણે આજે જંગલમાં જમવાનું છે.
તો આપણે જંગલમાં ફરતો ફરતો અમારે જૂનો પ્લોટ છે એની અંદર આવ્યો છું. તો એની અંદર આપણને બુલબુલના નાના બચ્ચા જોવા મળે છે. આપણે બહુ ડિસ્ટર્બ નથી કરવા. કેવા લપાઈ ગયા છે. આપણે દૂરથી નથી તેને હું ઝૂમ કરીને તમને દેખાડું. તો એની માં પણ સામે બેઠી છે. તો એના મોઢામાં ખાવાનું લઈને આવી છે. આપણે બહુ બચ્ચાને ડિસ્ટર્બ નથી કરવા, કારણ કે અમે ઉડે એવા છે ને પછી એના માળામાંથી જો નીકળી જશે તો પછી આપણને સારું નહીં લાગે, એટલા માટે જો તમે મસ્ત બેઠા છે. ત્રણ ચાર છે, ચાર બચ્ચા છે. નાના એવા માળાની અંદર ચાર બચ્ચા થઈ ગયા છે. અર્જુન ચાદરનું આપણે ઝાડ છે એની અંદર છે માળો. જુઓ તમે, આ છે એ બચ્ચાની માં છે. જો એના મોઢામાં ખાવાનું લઈને આવીએ અને અવાજ પણ કરી રહી છે કે ભાઈ અમારા બચ્ચાને તમે મૂકી અને ત્યાંથી દૂર જતા રહ્યો. જો એના મોઢામાં ખાવાનું પણ છે, જો લઈને આવ્યા એટલે આપણે બચ્ચા પાસે ત્યાં દૂર નીકળી ગયા છીએ, કારણ કે આપણે વધારે બચ્ચાને ડિસ્ટર્બ કરવા નથી. જો આપણે આ ઉમરાનું ઝાડ છે, આ પીપળાનું ઝાડ છે. આમ થડ જો, એની માં બચ્ચા કેવા બોલે, એની માં જતી રહી, એની માં ખવડાવે છે એટલે આપણે એની પાસે જવું નથી. મસ્ત જો ખવડાવે છે એની માં, ચાર બચ્ચા છે એની અંદર. તો આપણો આ જૂનો પ્લોટ છે. જો આ ઉમરાનું ઝાડ થઈ ગયું છે મોટું, આ એક વર્ષનું ઝાડ છે. કેવું જબરજસ્ત, થોડુંક સત ખેંચાણો એટલે પાંદ ખરી ગયા, હવે નવા આવી ગયા છે. પણ તમે જુઓ મસ્ત થઈ ગયું છે. એક બીજો પણ માળો દેખાય, તેની અંદર પણ મને કંઈક હોય એવું લાગે છે.
તો પિલપિલિયાના ઈંડા લાગે છે, આપણે જોઈએ. અંદર બેઠું એ પક્ષી ઉડાડશું નહીં જ્યાં સુધી આપણને શક્ય રહેશે. જો બે ગયું છે, કેવું લપાઈ ગયું એ, તો વધારે એને ડિસ્ટર્બ કરવાનું થતું નથી. એકદમ લપાઈ બેસી ગયું છે, આપણને ખ્યાલ પણ ન આવે એ રીતે કે અહીંયા કોઈ પણ પ્રકારનો માળો હશે કે એની અંદર. જો લપાઈને કેવું બેસી ગયું છે, કોઈને ખ્યાલ પણ ન આવે કે અહીંયા પક્ષી બેઠું હશે. અને ગોળનું ઝાડ છે, અને ગોઠના ઝાડની અંદર તો આપણને આજે બે પક્ષીના માળા જોવા મળ્યા. બહુ મજા આવી ગઈ છે મિત્રો. તો આ મારી પોતાની બનાવેલી ઝૂંપડી મારી એ કામ કરવા માટે હું અહીંયા આવું છું અને અહીંયા રોકાવી પણ છે, પણ હવે રોપા ઘણા મોટા થઈ ગયા છે, જુઓ તમે, એટલે આપણે આવવાની એટલી જરૂર નથી પડતી. જો વડનું ઝાડ પણ ખૂબ જ મોટા છે આપણી પાસે, તો જોઈ શકો છો. આ ઝૂંપડી અમારી હવે જૂની થઈ ગઈ છે, કારણ કે હવે રોપાને કોઈ એવી આવવાની જરૂરિયાત દેખાતી નથી. જો Chintu બસશે હવે. Chintu, હા જો ગાંડી હાવ. મિત્રો, જંગલમાં ફરીને આવી ગયા પાછા. બપોર પછી ટાઈમ 5 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે. તો જામફળ આવી ગયા એ કાપીને. તો ચાલો મિત્રો ખાવા માટે.